હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben D nu rasodu. તો આજે આપણે સોયાબીનનું શાક બનાવવાના છે. તો સોયાબી આ રીતના આવે, એકદમ ગોળ આવે. પછી આપણે આને પલાળીએ એટલે એ આપણે સોળા જેવા થઈ જાય. તો આને આપણે પલાળી દીધા હતા, રાતે પલાળી દીધા હતા. તો આ રીતે આપણે ધોઈને લઈ લીધા છે, એકદમ સરસ પલળી ગયા છે. આપણે રાતે પલાળી દેવાના, એટલે સવારમાં આપણે બનાવવા હોય તો આપણે બનાવી શકીએ. તો આ આપણે સોયાબીન એક વાટકો લીધા હતા, તો ફૂલાઈને એટલા થઈ ગયા છે. અને વઘારવા માટે આપણે એક મરચું લીધું છે અને 4-5 લવિંગ લીધા, જીરું લીધું છે અડધી ચમચી, થોડુંક આપણે લસણ આ રીતે ક્રશ કરી લીધું અને આદું ક્રશ કરી લીધું, બે મરચાં આ રીતે ઝીણી ઝીણી મરચી સુધારી લીધી, અડધી ચમચી હળદર લીધી, અડધી ચમચી ધાણા જીરું લીધું, એક ચમચી ચટણી લીધી, થોડીક આપણે કસ્તુરી મેથી લીધી, આ આપણે ધાણા લીધા, થોડોક ગરમ મસાલો લીધો, સ્વાદ પ્રમાણે મીઠું લીધું, એક ટમેટું મોટું આપણે આ રીતે સુધારી લીધું, એક મોટી ડુંગળી સુધારી લીધી અને આપણે થોડુંક ઘી લીધું છે, બટર નથી એટલે આપણે ઘી નાખશું થોડુંક, અને તેલ લીધું અને એક વાટકો આપણે દહીં લીધું. તમે દહીંની જગ્યાએ દૂધ નાખી શકો. અને આપણે બાફા માટે પાણી લીધું. તો હવે આપણે બાફા મેલી દેવું. તો કુકરમાં આપણે બાફા મેલી દેવું. આ પાણી આપણે સારું જ છે, સરસ ધોઈ નાખ્યા હતા, ધોઈને જ લીધા. તો પાણી હોતા આપણે આમાં નાખી દેવું. બે સીટી આપણે વગાડશું એટલે થોડુંક આપણે એમાં મીઠું નાખશું બાફામાં અને પાણીને ગરમ થવા દેવું. તો આપણે પાણી ગરમ થઈ ગયું, તો હવે આપણે ઢાંકણું બંધ કરી દેવું. આપણે બે સીટી થવા, તો આપણે 3 સીટી કરી છે, તો આપણે 3 સીટી થવા દીધી છે. 3 સીટી થવા દીધી છે. આપણે આને નીચે ઉતારી લીધું છે. તો હવે આપણે જોઈ લેવું. તો હવે આપણે ખોલીને જોઈ લેવું.
સરસ આપણે બફાઈ ગયા છે. તો હવે આપણે આને સાઈડમાં જવા દેવું અને આપણે આ કડાઈ માંડશું. આમાં આપણે વઘાર કરી નાખીએ. ત્યાં લગી આને એક કોર સાઈડમાં જવા દેવું. હવે આપણે આમાં તેલ નાખશું. તો તેલને આપણે ગરમ થવા દેવું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો પહેલાં આપણે આ લવિંગ નાખી દઈશું અને આ આપણે જીરું નાખી દેવું અને આ લસણની પેસ્ટ નાખી દેવું અને આપણે આદું નાખી દઈશું અને આ મરચાં નાખી દેવું અને આ લાલ મરચું નાખી દેવું. હવે આપણે આ ડુંગળી નાખી દેવું. તો ડુંગળીને આપણે સેજ લાલ જેવી થવા દેવું. આપણે ડુંગળી લાલ જેવી થઈ ગઈ છે. તો હવે આપણે એમાં ટમેટા નાખી દઈશું. ટમેટાને સરસ ઓગળવા દેવું, ગળી જાય ટમેટા. તો થોડુંક આપણે એમાં મીઠું નાખશું, થોડુંક આપણે બાફામાં નાખ્યું છે અને આપણે હળદર નાખી દેવું. તો ટમેટાને આપણે ઓગળવા દઈશું, એકદમ સરસ ઓગળી જાય. તો ટમેટાને આપણે ગ્રેવી જેવા થવા દેવું. તો હવે આપણે આ ચટણી નાખી દેવું, ધાણા જીરું નાખશું, ગરમ મસાલો નાખી દેવું અને હવે આપણે એમાં દહીં નાખી દેવું. ચટણી થોડીક પાકી જાય એટલે આપણે એમાં દહીં નાખશું. આપણે દહીં એક વાટકો લીધું છે.
અને થોડાક ધાણા નાખી દેવું અને આપણે આ કસ્તુરી મેથી નાખી દેવું. આ રીતે આપણે ક્રશ કરીને તો આ બધું એકદમ સરસ મિક્સ થવા દેવું. તો આપણે એકદમ સરસ ગ્રેવી થઈ ગઈ છે. તો હવે આપણે સોયાબીન નાખી દેવું. આપણે આ જ પાણી નાખશું અંદર. તો આપણે આ પાણી છે એ કુકરમાં છે એ આપણે એમાં નાખી દેવું. અડધો ગ્લાસ જેટલું છે આપણે નાખી દેવું. તો એટલું આપણે છે એ પાણી નાખી દેવું. અને હવે આપણે આને હલાવી અને આપણે એને સડવા દેવું. તો આપણે 10 મિનિટ હવે આપણે આને સડવા દેવું. હવે આપણે આ અંદર ઘી નાખી દેવું. બટર હોય તો બટર નાખી શકાય અને ઘી હોય તો ઘી નાખી દેવાય. તો આપણે આ ઘી નાખી દીધું. એકદમ સરસ ઘી ઓગળી જાય. ઘીનું ચીન લે. હવે આપણે શાક સડી ગયું છે, એકદમ સરસ સડી ગયું, જો મસ્ત થઈ ગયું છે. તો હવે આપણે ગેસને બંધ કરી દેવું અને આપણે હવે સર્વ કરી લેવું. શાકને આપણે નીચે ઉતારી લેવું.
ઉપર આપણે ધાણા રાખી દઈશું. તો તૈયાર છે આપણું સોયાબીનનું શાક. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટમાં બતાવજો કે તમને કેવું લાગ્યું સોયાબીનનું શાક.